નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે એક વર્ષનું ટાઈમ ફ્રેમ લઈને રોકાણ કરવાનું વિચારી રહ્યા હોય તો એક્સપર્ટે પાંચ એવા શેર જણાવ્યા છે જેમાં તમને સારી એવી રિટર્ન મળી શકે છે. તો આ કયા પાંચ શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને આનો ટાર્ગેટ પ્રાઇસ શું આપ્યો છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે persistent systems. તો આ શેર પર ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ આપ્યો છે પાંચ હજાર સાતસો રૂપિયા. તમને ભવિષ્યમાં આ શેરમાં એકવીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે. પછી બીજો શેર છે કલ્યાણ જ્વેલરીઝનો. તો આ શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે અને આનો ટાર્ગેટ આપ્યો છે છસો ને પચાસ રૂપિયાનો. ભવિષ્યમાં આ શેરમાં પણ એકવીસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે. પછી મિત્રો, ત્રીજો શેર છે hul એટલે કે હિન્દુસ્તાન યુનિલિવરનો. તો આ શેર ઉપર પણ ખરીદીની સલાહ આપવામાં આવી છે બત્રીસો પચાસ રૂપિયાના ટાર્ગેટ સાથે. આ રીતે આ શેરમાં અઢાર ટકા સુધીનું વળતર મળી શકે છે. પછી મિત્રો, ચોથો શેર છે એલ એન્ડ ટી એટલે કે લાર્સન એન્ડ ટુબ્રોનો. તો આ શેરમાં ખરીદીની સલાહ છે એકતાલીસો ને પચાસ રૂપિયાના ટાર્ગેટ સાથે અને આ શેરમાં આ રીતે સોળ ટકા સુધીનું રિટર્ન તમને મળી શકે છે. પછી મિત્રો, છેલ્લો શેર છે કોલ ઇન્ડિયાનો. તો આ શેરમાં ખરીદીની સલાહ સાથે છસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને આ રીતે આ શેરમાં તેર ટકા સુધીનું વળતર મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પાંચ એવા શેર વિશે જેમાં તમે એક વર્ષનું ટાઈમ ફ્રેમ લઈને રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમે ખરીદી કરીને સારી એવી કમાણી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.